હિંમતનગરની આસપાસના વિસ્તારોમાં મોડી રાત્રે વરસાદ વરસ્યો છે. હિંમતનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. કાંકરોલ, બેરણા, આગિયોલની અંદર વરસાદ. ગઢોડા, હડિયોલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. વરસાદ વરસતા કેટલાક વિસ્તારોની અંદર વીજળી ગુલ થઈ ગઈ. મોડી રાત્રે હિંમતનગર અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ થયો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. આ સાથે જ હિંમતનગર શહેરમાં પણ મોડી રાત્રે વરસાદ વરસ્યો. કાંકરોલ, બેરણા, આગિયોલ, ગઢોડા, હડિયોલ સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ થયો. વરસાદ વરસતા કેટલાક વિસ્તારોની અંદર વીજળી પણ ગુલ થઈ ગઈ. તો મોડી રાત્રે વરસાદ થયો છે હિંમતનગર શહેર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર. રાત્રે વરસાદ થતા અહીં કેટલાક વિસ્તારોની અંદર વીજળી પણ ગુલ થઈ ગઈ. આસપાસના ગ્રામ્ય વિસ્તારો કાંકરોલ, બેરણા, આગિયોલમાં વરસાદ વરસ્યો. ગઢોડા, હડિયોલ સહિતના વિસ્તારોની અંદર પણ વરસાદ. તો સાબરકાંઠાના હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ છે. મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે.